આજે દેશભરમાં રામનવમીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે અને આ તરફ હાલ અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિને સૂર્ય તિલક કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આજે રામલલાના દર્શન 19 કલાકથી વધુ ચાલશે અને સાથે જ આજે સવારે 3:30 કલાકે મંદિરના કપાટ ખુલતા જ ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. આજે બપોરે 12 વાગે સૂર્યના કિરણો લગભગ 4 મિનિટ સુધી રામલલાનું સૂર્ય તિલક કરવામાં આવ્યું છે ને રામનવમીના અવસરે અયોધ્યામાં બિરાજમાન રામલલાને સૂર્ય તિલક કરવામાં આવ્યું છે. સૂર્યના કિરણો રામલલાના લલાટ ઉપર પડશે, જેને સૂર્ય તિલક કહેવામાં આવે છે. એ તો જાણીતું જ છે કે મંદિર બનાવતી વખતે સૂર્ય તિલકને ધ્યાનમાં રાખીને તેના માટે ખાસ અરીસો અથવા લેન્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ માટે સૂર્યના કિરણો રામ મંદિરના ત્રીજા માળેથી રામલલાની મૂર્તિ સુધી પાઇપિંગ અને ઓટો મિકેનિકલ સિસ્ટમ દ્વારા રામલલાની મૂર્તિ સુધી પહોંચી છે.